જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. મિત્રો, આ સંસારમાં કોઈ પણ એવું નહીં હોય જે ધનની ઈચ્છા ન રાખતો હોય. દરેક વ્યક્તિ એવું જ ચાહતો હોય છે કે તેમની પાસે એટલું બધું ધન હોય કે તે એનાથી તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે, અને કદાચ એટલું બધું ધન ન હોય તો કમસે કમ એટલું તો હોવું જ જોઈએ કે જેનાથી તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક બનવાનો છે, એટલે વિડિયો શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતાજી લખવાનું ભૂલતા નહીં. મિત્રો, ધન પ્રાપ્ત કરવા માટે અમુક લોકો સત્યનો માર્ગ અપનાવે છે અને આવા લોકો ધન પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરે છે, અને અમુક લોકો શોર્ટકટ રસ્તો અપનાવીને ટૂંકા સમયમાં ધન પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. તો વળી અમુક લોકો એવા પણ હોય છે જેની પાસે જાજો સમય પૈસા ટકતા નથી. તેમની સ્થિતિનો અંદાજ આપણે એ વાતથી જ લગાવી શકીએ છીએ કે સવારે તેમનું પર્સ પૈસાથી ભરેલું હોય, પરંતુ સાંજ પડતા જ તેના પર્સમાં અમુક સિક્કા સિવાય કશું નથી હોતું. આવામાં ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે કે તેમની પાસે ધન તો ઘણું આવે છે, પરંતુ તે આવેલું ધન અમારી પાસે જાજો સમય સુધી ટકતું નથી. તો મિત્રો, આવી સમસ્યાઓથી બહાર આવવા માટે આજે અમે શાસ્ત્રોથી જોડાયેલી અમુક એવી માહિતી લાવ્યા છીએ જે દરેક લોકોએ ધ્યાનથી સાંભળવી જોઈએ, જેનાથી તમારી પાસે હંમેશા માટે ધન ટકેલું રહે અને તમારું પર્સ ક્યારેય ખાલી ન રહે. દોસ્તો, આજે અમે તમને જણાવશું ખૂબ જ મહત્વપૂર્ણ અને અમુક ખાસ વસ્તુઓ વિશે જે કરવાથી તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ ખુદ આકર્ષિત થઈને આવવા લાગશે. કદાચ તમે તમારી નાભીમાં એક ખાસ વસ્તુ લગાવવાનો આ પ્રયોગ કરી જુઓ તો તરત જ તમારી આસપાસની એનર્જી બદલવા લાગે છે અને ધન પ્રાપ્તિના નવા નવા રસ્તાઓ ખુલવા લાગે છે. કેમ કે જ્યારે પણ તમારી એનર્જી બદલે છે, નેગેટિવથી પોઝિટિવ થાય છે, એટલે ખુદ સુખ સમૃદ્ધિ તમારા જીવન તરફ આકર્ષિત થવાનું શરૂ કરે છે. પરંતુ આની પાછળનું રહસ્ય શું છે અને આ પ્રયોગ કેવી રીતે આ કામ કરે છે એ વાતની પણ તમને ખબર હોવી ખૂબ જરૂરી છે. તો આજે અમે તમને આ વિડીયોમાં એ જણાવવાની કોશિશ કરશું કે કેવી રીતે તમારે આ પ્રયોગ કરવો જોઈએ અને આ પ્રયોગનો કેટલો વધારે લાભ તમને તમારા જીવનમાં મળી શકે છે. એટલા માટે આ વિડીયોમાં જણાવવામાં આવેલી તમામ વાતોને ધ્યાનથી સમજીને આ વાતોનો લાભ તમે જરૂર ઉઠાવજો, કેમ કે જ્યારે તમે આ પ્રયોગનો ઉપયોગ કરશો ત્યારે એક જ દિવસમાં આનું રિઝલ્ટ આવવાનું શરૂ થઈ જાય છે. એટલો બધો શક્તિશાળી આ પ્રયોગ માનવામાં આવે છે. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે એક બાળક માના ગર્ભમાં હોય છે, નાનું હોય છે, ત્યારે તેને નાભી દ્વારા જ બધું પોષણ મળતું હોય છે. એટલે કે બાળકના જીવનનો આધાર માતાની નાભી સાથે જોડાયેલો હોય છે. એટલા માટે નાભીનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. પરંતુ ઘણા લોકોને આ વિષયની ખબર નથી હોતી, એટલા માટે તેઓ આનો લાભ નથી ઉઠાવી શકતા.
પરંતુ દોસ્તો, આ વાતોને તમારા જીવનમાં ઉતારીને કદાચ તમે આનો ઉપયોગ કરશો તો નિશ્ચિત રૂપથી તમારા જીવનમાં બદલાવ આવશે અને એ બધી જ વસ્તુ તમને પ્રાપ્ત થશે જે તમે ચાહો છો. જેવી રીતે સુખ, સમૃદ્ધિ, ધન, માલ, મિલકત, આ બધું જ તમને પ્રાપ્ત થવા લાગશે. આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઈક જરૂર કરજો. દોસ્તો, જ્યારે પણ તમારા હોઠ ફાટે છે ત્યારે તમે અલગ અલગ પ્રકારની વસ્તુઓનો ઉપયોગ કરો છો. જેવી રીતે કોઈ કોસ્મેટિક ટ્યુબ તમારા હોઠ ઉપર લગાવો છો તો પણ ઘણીવાર તમને ફાયદો નથી મળતો, પરંતુ જ્યારે પણ તમારા હોઠ ફાટે છે ત્યારે તમારે ફક્ત આટલું કરવું જોઈએ કે તમારી નાભી પર રાઈના તેલનું એક ટીપું લગાવવું જોઈએ અને મિત્રો, ફક્ત આટલું કરવાથી જ તમારા હોઠ ફાટવાનું બંધ થઈ જશે. ત્યારબાદ તમારે તમારા હોઠો પર બીજી કોઈ વસ્તુ લગાવવાની જરૂરિયાત નથી રહેતી. આવી રીતે તમે ખુદ જોઈ શકો છો કે કેવી રીતે નાભી પર અમુક વસ્તુ લગાવવાથી તમને ફાયદો થવાનું શરૂ થાય છે. આવી જ રીતે કદાચ તમારો ગુરુ ગ્રહ ખરાબ છે, કેમ કે ગુરુ ગ્રહને કિસ્મતનો ગ્રહ માનવામાં આવે છે. જેમ કે કોઈ પણ વ્યક્તિનો આ ગ્રહ બળવાન હોય છે, એવા વ્યક્તિના જીવનમાં એની મેળે જ ધન પ્રાપ્તિના માર્ગ ખુલે છે અને આવા વ્યક્તિને ધન પ્રાપ્તિના એવા નવા નવા અવસર મળે છે, જેના લીધે તે એટલા બધા ધનવાન બને છે કે એના જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ કમી રહેતી નથી. ગુરુ ગ્રહના કારણે જ વ્યક્તિની કિસ્મત એટલી બધી બળવાન બની જાય છે કે તે કોઈ પણ કાર્યની શરૂઆત કરે તે તમામ કાર્યોમાં તેને ખૂબ સફળતા મળે છે. કદાચ આ જ ગ્રહ કોઈનો ખરાબ હોય છે તો એવા વ્યક્તિને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડે છે અને તે વ્યક્તિ જેટલું ધન કમાઈ રહ્યો હોય તેના કરતાં વધારે ધન ખોટી રીતે ખર્ચ થતું હોય છે. જે લોકો ઘરથી ખૂબ જ પરેશાન રહેતા હોય કે પછી જે લોકોના જીવનમાં ખોટા ખર્ચા ખૂબ વધારે હોય, આવા લોકોનો ગુરુગ્રહ બિલકુલ બળવાન નથી હોતો, પરંતુ ગુરુ ગ્રહના કારણે જ તેના જીવનમાં તેને સફળતા નથી મળતી.
પરંતુ દોસ્તો, કોઈ પણ વ્યક્તિનો ગુરુ ગ્રહ ખરાબ હોય ત્યારે તેમને તેની નાભીમાં હળદરનું તિલક લગાવવાનું શરૂ કરવું જોઈએ. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે તમારે ભીની હળદરનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ સુકાયેલી હળદરનું તિલક તમારે તમારી નાભી પર કરવું જોઈએ. કેમ કે આવું કરવાથી તમારા ગ્રહ પર અસર પડે છે, તમારો ગુરુ ગ્રહ બળવાન થવાનું શરૂ કરે છે અને આનાથી તમારી એનર્જી તરત જ બદલે છે અને તમારી નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થાય છે અને જ્યારે આવું થાય છે ત્યારે ધન તમારી તરફ આકર્ષિત થવા લાગે છે.
જેવી રીતે ગુરુગ્રહ કિસ્મતનો ગ્રહ છે, એવી જ રીતે હળદરને નાભીમાં લગાવવાથી કિસ્મત બળવાન બનવાનું શરૂ કરે છે. આટલા બધા ફાયદા તમને આ પ્રયોગથી મળવાના છે.
હવે મિત્રો, જે લોકોના વિવાહમાં રૂકાવટ આવતી હોય કે પછી વિવાહ બાદ ઘણી બધી મુસીબતો આવવાનું શરૂ થયું હોય, વાત વાતમાં લડાઈ ઝઘડા થતા હોય, વિવાહિત જીવનના કોઈ પણ પ્રકારના સુખની પ્રાપ્તિ ના થઈ રહી હોય અને આના કારણે તેના કાર્ય પર અસર પડે છે, તો આ સ્થિતિ દર્શાવે છે કે તમારો શુક્રગ્રહ ખરાબ છે. કેમ કે જ્યારે પણ વ્યક્તિનો શુક્રગ્રહ ખરાબ હોય તેવા વ્યક્તિને વિવાહ બાદ સુખ શાંતિ પ્રાપ્ત નથી થતી અને પહેલાથી જ તેના વિવાહમાં ઘણા બધા વિઘ્નો આવતા રહે છે. જેમ તેમ કરીને જ્યારે વિવાહ થાય છે તો પણ તેને સુખની પ્રાપ્તિ નથી થતી. વાત વાતમાં લડાઈ ઝઘડો, ગ્રહ કલેશ અને આ બધી વસ્તુની અસર વ્યક્તિના જીવન પર પડે તેમજ તેના કાર્ય પર પડે ત્યારે તે વ્યક્તિ બિલકુલ નિરાશ અને ચિંતાગ્રસ્ત બની જાય છે. ત્યારે આવી સ્થિતિમાં તમારે આ પ્રયોગ કરવો જોઈએ, જેમ કે તમારી નાભી પર તમારે ચંદનનું અત્તર લગાવવું જોઈએ, કેમ કે ચંદનનું અત્તર શુક્ર ગ્રહથી સંબંધ રાખે છે અને જ્યારે તમે રોજ તમારી નાભી પર ચંદનનું અત્તર લગાવશો તો તમારા જીવનમાં પ્રેમ આકર્ષિત થવા લાગશે. જે લોકોના જીવનમાં પ્રેમ આકર્ષિત થવા લાગશે, જે લોકોના જીવનમાં પ્રેમની કમી હોય, જે લોકો હંમેશા સુખથી વંચિત રહેતા હોય, જેના જીવનમાં સુખના યોગ નથી બનતા, એવા લોકોએ રોજ સ્નાન કર્યા બાદ ચંદનના અત્તરનો ઉપયોગ કરવો જોઈએ. અને જ્યારે રોજ તમે આ પ્રયોગ કરવા લાગશો તો તમે ખુદ જ તમારા જીવનમાં બદલાવ મહેસૂસ કરી શકશો મળે. પરંતુ દોસ્તો, ધ્યાન રાખવાની વાત એ છે કે જ્યારે પણ તમે ચંદનનું અત્તર લાવો ત્યારે એ જોઈને લાવવું જોઈએ કે તેમાં આલ્કોહોલ બિલકુલ ના હોય, કેમ કે ચંદનનું અત્તર જે કોઈ વ્યક્તિ પોતાની નાભીમાં લગાવે છે તે વ્યક્તિની આકર્ષણ શક્તિ એટલી બધી બળવાન બની જાય છે કે કદાચ એ વ્યક્તિ આંખો બંધ કરીને પણ કોઈને જોઈ લે અને મનમાં જેવું વિચારે છે એટલે સામેવાળા વ્યક્તિ પણ એવું જ માનવાનું શરૂ કરે છે. આ પ્રયોગની આ જ ખાસિયત છે કે આ આકર્ષણ શક્તિને ખૂબ પ્રબળ બનાવે છે અને ત્યારબાદ તમારા જીવનમાં તમે જે કોઈ વસ્તુને આકર્ષિત કરવા માંગતા હોય તે તમામ વસ્તુ તમારા તરફ આકર્ષિત થવા લાગશે. ઘણા બધા વિડીયોમાં તમે એવું પણ સાંભળ્યું હશે કે જેવું વિચારો એવું જ થાય છે, તો આ વાત બિલકુલ સત્ય છે કે જેવું વિચારીએ એવું જ થાય છે, પરંતુ સારું વિચારવું સૌથી વધારે મુશ્કેલ હોય છે અને આ વાત જ તમને ઘણા લોકો નથી જણાવતા, ફક્ત એટલું જ જણાવે છે કે સારું વિચારો, પરંતુ જ્યારે તમે સારું વિચારવાની કોશિશ કરો છો ત્યારે તમે તમારા મગજ પર કાબૂ નથી કરી શકતા, એટલે તમારા મન પર તમારો કાબૂ નથી થતો અને મન પર કાબૂ ન થવાના લીધે આપણું મન ભટકે છે અને આપણા મનમાં ખરાબ વિચારો આવવા લાગે છે. આપણે સારું વિચારી નથી શકતા અને આના લીધે આપણા વિચારો નેગેટિવ થવાનું શરૂ થઈ જાય છે. અને આવું એટલા માટે થાય છે કેમ કે તમે તમારી આસપાસની ઉર્જામાં પહેલેથી જ કોઈ બદલાવ નથી કર્યો હોતો.
કદાચ તમે તમારી નાભી પર અત્તર લગાવીને સારું વિચારવાની કોશિશ કરશો તો તમારે વધારે મહેનત કરવાની જરૂરિયાત નહીં પડે, ખુદ તમારી એનર્જી પોઝિટિવ થવાનું શરૂ થઈ જશે. પરંતુ આ પ્રયોગમાં ચંદનનું અત્તર અસલી હોવું ખૂબ જરૂરી છે. કદાચ તમને ચંદનનું અત્તર નથી મળી રહ્યું તો તમે એક કામ બીજું કરી શકો છો, ચંદનનું લાકડું લાવીને તેનો પાવડર બનાવી શકો છો અને એ પાવડરનો ઉપયોગ પણ તમે તમારી નાભીમાં કરી શકો છો. પરંતુ અત્તર વધારે ખાસ હોય છે, શક્તિશાળી હોય છે અને અત્તરના વધારે આ પ્રયોગથી ધન પણ તમારી તરફ આકર્ષિત થાય છે અને જે તમારો વેપાર છે જેમાં તમને સફળતા નથી મળી રહી, પરંતુ જ્યારે તમે આ પ્રયોગ કરશો ત્યારે તમે ખુદ આ બદલાવને મહેસૂસ કરશો. કદાચ ચંદનના અત્તરમાં કેસર ભેળવીને તમે પ્રયોગ કરો છો તો તેનાથી પણ ધન પ્રાપ્તિના વધારે માર્ગ ખુલવા લાગે છે. પરંતુ કેસરનો તમારે રોજ ઉપયોગ ન કરવો જોઈએ. કેસરનો ઉપયોગ અઠવાડિયામાં એકવાર અને એ પણ ગુરુવારના દિવસે જ ઉપયોગ કરવો જોઈએ. પરંતુ ચંદનના અંતરનો ઉપયોગ તો તમે રોજ કરી શકો છો. પરંતુ જ્યારે પણ તમે ચંદનના લાકડાનું પેસ્ટ બનાવીને તમારી નાભીમાં તિલક કરો છો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ વસ્તુને એમને એમ જ નથી લગાવવાનું, પરંતુ સ્નાન કર્યા બાદ જ લગાવવું જોઈએ. અને જ્યારે તમે આ પ્રયોગ કરવાનું શરૂ કરશો ત્યારે તમે ખુદ જાના નિયમો જાણવા લાગશો. સ્નાન કર્યા બાદ તમે આ વસ્તુને તમારી નાભીમાં લગાવશો એટલે તરત જ તમને આનું રિઝલ્ટ મળવાનું શરૂ થશે. તો મિત્રો, આજની વાત તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આ સાથે મળશું એક એવા વિડીયોમાં, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, હર મહાદેવ.